પૂર્ણિમા તરીકે અહીંયા આપણે ઉજવીએ છીએ સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વની અંદર. ત્યારે વ્યસન મુક્તિનો કાર્યક્રમ અહીંયા તમે લોકોએ આયોજન કર્યો છે. મને જે બોલવા માટે તક આપી છે એ બદલ હું અત્યારથી તમારો આભાર માનું છું. અહીંયા ઉપસ્થિત તમામે તમામ ભાઈઓને મારા નમસ્કાર. અત્યારે આજે પ્રવર્તમાન યુગ ચાલે છે, બહુ ફાસ્ટ યુગ છે, અતિ સગવડવાળો યુગ થઈ ગયો, સુખ સમૃદ્ધિ અને શાંતિવાળો યુગ થઈ ગયો, પણ સાથે સાથે દોડાદોડી વાળો યુગ છે. આજનો બધું હાથ વગું છે, ક્યાંક પૈસા આવ્યા છે પણ મનની શાંતિ ગઈ છે. છતાં મોજ સુખના જે સાધનો છે, મોજ સુખના, એ વધ્યા છે. છતાં પણ માણસને પોતાને આનંદ મેળવવા માટે કંઈક નવું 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 શોધતો જ રહે છે. પરંતુ વર્ષોથી ચાલ્યું આવ્યું છે, ક્યાંક સુખ માટે વ્યસનનો આશરો માણસ લે છે. અત્યારની આ ભાગદોડ ભરી અને તણાવ ભરી જિંદગીની અંદર માણસ પોતાના આનંદ માટે, સુખ માટે પ્રાકૃતિક સાધનોનો ઉપયોગ ન કરતા, કુદરતના ખોળેથી આનંદ ન માણતા, કેફી પદાર્થો, કેફી દ્રવ્યોનું સેવન કરી અને એ આ સુખ મેળવવા પ્રયત્ન, ભ્રામક સુખ મેળવવા પ્રયત્ન કરે છે અને શારીરિક અને માનસિક બરબાદી નોંધે છે. આપણે અહીંયા એલઈડી ઉપર સરસ મજાની એક ત્રીસ મિનિટની વીડિયો ક્લિપ જોઈશું. એમાં તમને વ્યસન શું છે ને વ્યસનથી શું નુકસાન થાય, તમામ પ્રકારનું આપણને સરસ મજાનું નિદર્શન છે. પણ એની પહેલા હું તમને દસેક મિનિટ ખાલી ટૂંકમાં તમને જણાવી દઉં અને ત્યારબાદ ક્લિપ જોયા પછી ક્યાંક રહી ગયું હોય તો હું તમને જણાવીશ કે અલગ અલગ પ્રકારના વ્યસનો ચાલે છે. આપણે જોયું હશે કે સામેથી દૂર લથડિયા ખાઈને કોઈ આવતું હોય તો માણસે દારૂ પીધો છે, આપણને ખ્યાલ આવે કે દારૂ પીવાથી એના મગજ ઉપરનું એનો કાબુ ગુમાવે, જેથી કરીને શરીર ઉપરનું કંટ્રોલ એનો ગુમાવી દે અને એ માણસ લથડિયા ખાતો ખાતો આવે અને બોલવાનું ભાન ના હોય, ગમે તેવી ગાળો બોલે, એટલે આજુબાજુનું વાતાવરણ બગાડે, ઘર બગાડે, ઘરની અંદરની શાંતિ બગાડે. શેરી છે કે દરેક જગ્યાએ એનો ઉપદ્રવ વધે. પરંતુ મહત્વની વાત એ છે કે જે ઘરમાં એક વ્યક્તિ દારૂ પીતો હોય, ધીરે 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 એની આર્થિક હાલત બગડતી જાય, એની શારીરિક હાલત બગડતી જાય, માનસિક હાલત બગડતી જાય. આ વાત સો ટકા સાચી છે. અને એ ઘરની અંદર એક જ કમાનાર પુરુષ હોય તો એની પત્નીને અને બાળકોને બહુ તકલીફ. અને તમે જોયું હશે, આ વાત થઈ આર્થિક સામાજિકની, પણ શારીરિક અને માનસિક પણ એટલી જ તકલીફ પડે એ પણ તમે જોયું હશે, કારણ કે આપણે આજુબાજુ આવા ઘણા ઉદાહરણ છે. ધીરે ધીરે દારૂની તીવ્રતા વધતી જાય. એવું કહેવાય છે કે સામાન્ય માત્રાની અંદર પહેલા આપણે જૂના જમાનામાં દવા નતા, દારૂનો દવા તરીકે ઉપયોગ કરતા, પણ ત્રીસ એમએલ, ત્રણ ચાર ચમચી.
એટલે માણસ શરૂઆત કરે કોઈ દેખાદેખીમાં, ધાક ધમકીમાં કે પછી આગ્રહથી, સોગંદના આગ્રહથી, તો એને થોડો માત્રામાં દારૂ લે તો નશો આવે, થોડો આનંદ આવે, થોડી સ્ફૂર્તિ આવે. પછી એટલો આનંદ મેળવવા માટે એને ધીરે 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 એની માત્રા વધારતું રહેવું પડે અને પછી એના વગર ચાલે નહીં, ત્યારે એ વ્યસન બની જાય. અને પછી નહીં કે દારૂ દારૂડિયો શું પીએ, દારૂડિયો દારૂને પી જાય છે, એ કહેવત સત્ય બને. આપણને દેખાશે ત્યાં આગળ વિડીયોમાં બધું જ કહીશ, તમને સમજાવીશ પણ ખરી. એવું જ બીજું વ્યસન છે અફીણનું. આ સાઈડમાં બહુ ચાલે છે. આપણે કામ કરીએ, થાકીએ, થાક લાગે તો સરસ મજાનું સાંજે ઘરે આવી નહીં ધોઈ સારું મસ્ત મજાનું ભોજન કરીને સૂઈએ તો થાક ઉતરી જાય. તો લોકો દુખાવાની ગોળીનું વ્યસન કરે. કુદરતી આપણને ઊંઘ આવે, ભગવાનનું ભજન કરીએ, ભગવાનમાં શ્રદ્ધા રાખીએ, વિચારો બંધ કરીએ તો સો ટકા રાત્રે ઊંઘ આવે. લોકો ઊંઘની ગોળીઓનું વ્યસન કરે. કોઈ પણ પ્રકારનું વ્યસન શરીરમાં નુકસાન કરે છે, કરે છે ને કરે છે. પરંતુ અત્યારના સમાજમાં એક એવું વ્યસન ચાલે છે કે નાના બાળકો, કિશોરો, કિશોરીઓ, યુવતીઓ, છોકરીઓ, યુવાનો અને વૃદ્ધો બધા કરે છે કે પેલા સોપારી ખાતા, એ સોપારીમાંથી પછી એક ગુટકા નામની પડીકી બનાવવામાં આવી. ગુટકાની અંદર કે કચુકાનો ભૂક્કો આવે, કાચનો ભૂક્કો આવે, તમાકુ આવે, અલગ અલગ કેમિકલ આવે, એનો ગોળ બનાવીને પડીકીમાં પહેલા એક પડીકીમાં આવતી, હવે સરકારે બે પડીકી કરી નાખી. કંપનીઓ ચાલાકી કરી, એકમાં તમાકુ આવે, એકમાં મસાલો આવે. એ ગુટકાની અંદર તમાકુ તો આવે, તમાકુમાં ચાર હજાર કેમિકલ છે, પરંતુ એ ગુટકા ભેગી થાય, ગુટકાની અંદર બેતાલીસ જેટલા કેન્સર કહેવા તત્વો છે. તમે જોયું હશે કે જે લોકો ગુટકા ખાય, શરૂઆતમાં બે એક બે વર્ષમાં એના મોઢા જકડાવા માંડે, મોઢું જકડાઈ જાય, પછી ધીરે ધીરે મોઢું સાંકડું થઈ જાય, મોઢું ખુલે નહીં. કેમ? કારણ કે ગુટકાની અંદર કાચનો ભૂકો આવે અને આપણી અંદરની બકલ કેવિટી છે, જે અંદરની ત્વચા છે મોઢામાં, એમાં ઝીણા ઝીણા છાલા પાડે અને એ કેમિકલ અંદર શોષાય, એબ્સોર્બ થાય, એટલે એના નશો આવે અને ધીરે ધીરે મોઢામાં છાલા પડે, અંદરના જે સ્નાયુ છે એ જકડાવા માંડે, અંદરની ત્વચામાં ચાંદા પડે, ધીરે ધીરે લ્યુકોપ્લેકિયા થાય, પછી પ્રી કેન્સરસ કન્ડિશન થાય, સબમ્યુકસ ફાઇબ્રોસિસ થાય અને પછી મોઢાના કેન્સરના કેટલાય કિસ્સાઓ મેં મારા દવાખાનામાં પણ જોયા છે. અને વીસ વર્ષના છોકરા રોજની વીસ વીસ ગુટકા ખાય છે. એક ગુટકાના પાંચ રૂપિયા થાય તો વીસના સો રૂપિયા, મહિને ત્રણ હજાર રૂપિયા થાય, બાર મહિને છત્રીસ હજાર રૂપિયા. પરંતુ મોઢાથી માંડી અન્નળી, જઠર, ગુદા માર્ગ, આંતરડામાં દરેક જગ્યાએ ક્યાંય પણ કેન્સર થવાની શક્યતા WHO કહે છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, કે કેન્સર કરે છે, કરે છે, કરે છે. અને તમે જોજો કે આવનારા પાંચ વર્ષમાં આ ગુટકાના કારણે ઘરે ઘરે કેન્સરના કેસ હશે. કારણ કે દારૂ દારૂ પીને આવતો હોય તો આપણને લાગે કે આ દારૂ સમાજમાં સ્વીકૃત વાળો નથી કે દારૂ પીધો હશે, પરંતુ ગુટકામાં તો એવું છે કે એને પડી ગાદી હશે, સમજ્યા, ચલો આવું લોકો ગણે છે, પણ એને તમે સિરિયસ લો તો આવા અલગ અલગ વ્યસનના કારણે શું નુકસાન થાય છે આપણે વિડીયોમાં જોઈશું, તો બહુ શાંતિથી આપણે સાંભળીશું. જય હિન્દ, જય ભારત. આપણે.